નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજે આપણે એક બહુ મહત્ત્વની કન્ડિશન માટે ચર્ચા કરીશું અને તે છે સ્પોન્ડાઇલોલાઇસિસ. મતલબ કે મણકા જે હોય છે, કમરના મણકા, તેમાં કોઈ એક મણકામાં તિરાડ હોવી એક સ્ટ્રક્ચરમાં, જેને લાઇસિસ કહેવાય છે. હવે આ ડિટેલમાં હું આપને સમજાવું કે તે શું હોય છે. દરેક મણકા જે હોય છે આપણા શરીરમાં, તે એકની નીચે એક એક્ઝેક્ટલી એક અલાઇનમેન્ટમાં આવેલા હોય છે. હવે આ અલાઇનમેન્ટ શાના માટે હોય છે કે આખો જે મણકો હોય છે તેના આગળના અને પાછળના જે સ્ટ્રક્ચર હોય છે તે એક કન્ટિન્યુઇટીમાં હોય છે અને નીચેના મણકાની સાથે તે એકદમ રહી શકે છે. હવે કોઈ એક મણકામાં જો નાનકડી તિરાડ હોય તો તે મણકો નીચેના મણકાની સાપેક્ષમાં આગળ પાછળ થઈ શકે છે, જેને સ્પોન્ડાઇલોલાઇસિસ કહેવાય છે. આવું ક્યારે થાય છે? જ્યારે, જેમ કે હું આપને આ મોડલમાં સમજાવું, આ સપોઝ તમે જુઓ તો આ ત્રીજો મણકો છે અને આ ચોથો મણકો છે. હવે ત્રીજા મણકામાં જો આ સ્ટ્રક્ચર જે તમને દેખાય છે આ વચ્ચેનું, તેને પાર્સ કહેવાય છે. તે જગ્યાએ જો નાનકડી તિરાડ હોય તો ત્રીજો મણકો આગળ જાય છે અને ચોથો પાછળ રહી જાય છે. હવે આ તકલીફ તમને શું સિમ્ટમ, શું લક્ષણો આપી શકે છે? જ્યારે પણ મણકા એકબીજાની આગળ પાછળ થાય છે ત્યારે સૌથી પહેલાં કમરમાં દુખાવો થાય છે. ઘણા દર્દીઓને એવું થાય છે કે સર, અમે સૂતા હોઈએ છીએ ત્યારે કોઈ તકલીફ નથી હોતી, પરંતુ ઊભા થઈએ છીએ એટલે તકલીફ શરૂ થઈ જાય છે. તેવું શા માટે થાય છે? કારણ કે તમે જ્યારે વજન આપો છો, મતલબ કે તમે ઊભા રહો છો ત્યારે જ ગુરુત્વાકર્ષણની ઇફેક્ટ આવે છે કે વજનની ઇફેક્ટ આવે છે અને તમારા મણકા આગળ પાછળ હલવા માંડે છે. સૂતા હોઈએ છીએ ત્યારે તો મણકા આગળ પાછળ હલતા નથી ને કોઈ તકલીફ થતી નથી. ઊભા થઈને જ્યારે તમે ચાલવાનું શરૂ કરો ત્યારે મણકા આગળ પાછળ હલે, તેના કારણે પાછળ જે નસ આવેલી હોય તે નસ દબાય અને એક અથવા બંને પગમાં દુખાવો થાય, ભારેપણું થાય, જણજણાટી થાય, બધી જ તકલીફો થઈ શકે છે. હવે સ્પોન્ડાઇલોલાઇસિસમાં મહત્ત્વની વસ્તુ જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે જોવા જેવી તે એ છે કે આ એક ફ્રેક્ચર છે, મતલબ કે એક મણકામાં નાનું ફ્રેક્ચર હોય છે. મોટા ભાગના લોકોમાં, જેમને સપોઝ 55-60 વર્ષની ઉંમરમાં જોવામાં આવે તો તેમને જન્મથી જ હોય છે. મોટાભાગના લોકોમાં લક્ષણ નથી આવતા તે અલગ વસ્તુ છે, તેના ઘણા બધા કારણો હોઈ શકે છે, તે આપણે બીજા વિડીયોમાં ચર્ચા કરીશું. પરંતુ જે લોકોને પણ લક્ષણ આવે છે તેમને મોટાભાગે આ તકલીફ જન્મથી જ હોય છે અને જે દુખાવો અને ભારેપણું હોય છે તે પછી શરૂ થાય છે. હવે ફ્રેક્ચર છે તો તેની સારવાર શું હોઈ શકે? અહીંયા કોઈ દિવસ તમે પ્લાસ્ટર મારીને કે પછી બીજું કોઈ ઇન્જેક્શન આપીને સરખું નથી થઈ શકતું હતું. આ એક ફ્રેક્ચર છે અને ચોથો પાંચમો મણકો કે ત્રીજો પાંચમો મણકો એકબીજાની ઉપર હલતા હોય તો તમારે તે હલનચલન બંધ કરવું જરૂરી છે.
જ્યારે પણ તમે ઊભા થશો, બંને મણકા હલવા માંડશે, તકલીફ શરૂ થઈ જશે. સિમ્પલ સોલ્યુશન છે કે ઊભા થાઓ તો મણકા હલવા ન જોઈએ. તેના માટે શું કરવું પડે? આપણે મણકાને ફિક્સ કરી દેવા પડે. જ્યારે પણ મણકાને ફિક્સ કરી દેવામાં આવે છે ત્યારે મણકા હલતા બંધ થઈ જાય છે અને ત્યારે આ બધી જ તકલીફો દૂર થઈ જાય છે. તેથી તમને ક્યારેય પણ દુખાવો, ભારેપણું, જણજણાટી, આ કોઈ જ તકલીફો રહેતી નથી. તો દોસ્તો, LYSIS એવી વસ્તુ છે કે જેને ફિક્સ કરવું પડે, મણકા હલતા હોય, હલનચલન બંધ કરવું પડે અને તમને તરત જ આરામ મળી શકે છે. ધન્યવાદ.